લોખંડની નાની કાતર વિદ્યુતની સુવાહક કે અવાહક?
સુવાહક.
હમ કલર છે એ પ્લાસ્ટિકની. ઓકે, લાઇટ ચાલુ થતી નથી તો એનો મતલબ કે આ વિદ્યુતની શું છે? સુવાહક કે અવાહક?
અવાહક.
ઓકે. દ્વિભાજક લોખંડનું સુવાહક કે અવાહક?
સુવાહક.
ઓકે. ચલો, સ્ટેપલર વિદ્યુતની સુવાહક કે અવાહક?
સુવાહક.
હા, ઓકે.
સુવાહક.
ચલો, ચોકલેટનું રેપર છે, વિદ્યુતનું અવાહક. ચોક વિદ્યુતનું અવાહક કે સુવાહક? ચલો, દરેક પાસે એક એક વસ્તુ છે ને?
હા.
ચલો, એક વસ્તુ મૂકવાની છે. અહીંયા એલઈડી બલ્બ ચાલુ થતો નથી, એનો મતલબ કે પેન છે એ અવાહક છે. ઓકે. એલઈડી ચાલુ થતી નથી, એનો મતલબ કે આ અવાહક છે કે સુવાહક?
અવાહક.
અવાહક. ઓકે. રબડ લાઇટ થતી નથી તો એનો મતલબ કે વિદ્યુતનું સુવાહક છે કે અવાહક?
અવાહક.
ઓકે. પ્લાસ્ટિકનું કાટકોણ, એલઈડી બલ્બ ચાલુ થતી નથી, એનો મતલબ કે આ અવાહક છે કે સુવાહક?
અવાહક.
ઓકે. પરિકર છે, એલઈડી બલ્બ ચાલુ થઈ, એનો મતલબ કે વિદ્યુતનું ઓકે. પેન વિદ્યુતની સુવાહક છે કે અવાહક?
અવાહક.
અવાહક. ઓકે. લોખંડની ચાવી લાઇટ થાય છે, એલઈડી લાઇટ થઈ, એનો મતલબ સુવાહક.
સુવાહક.
ચલો, કાચમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે?
ના.
નથી થતો, તો એ વિદ્યુતનું શું કહેવાય? અવાહક કે સુવાહક?
અવાહક.
Very good. Okay. પ્લાસ્ટિકમાંથી કરંટ પસાર થતો નથી, એનો મતલબ કે એ વસ્તુ વિદ્યુતની સુવાહક છે કે અવાહક?
અવાહક.
ઓકે. ચલો, ચોકમાંથી કરંટ પસાર થતો નથી તો એનો મતલબ કે ચોક અવાહક છે કે સુવાહક?
અવાહક.
લાકડામાંથી વિદ્યુત પસાર થતી નથી, એનો મતલબ કે લાકડું શું છે? અવાહક. ઓકે. ઓકે. કપડામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી, તો એ કપડું શું કહેવાશે? વિદ્યુતનું સુવાહક કે અવાહક? ચલો, કાગળમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે?
ના.
નથી થતો, તો એને આપણે શું કહીશું? સુવાહક કે અવાહક?
અવાહક.
પેનમાંથી કરંટ પસાર થાય છે?
ના, નથી થતું.
હા, તો એ વિદ્યુતનું શું કહેવાશે?
અવાહક.
ઓકે, ચલો, હવે આ હાઇલાઇટર છે, એ પ્લાસ્ટિકનું બનેલું છે, તો એમાંથી કરંટ પસાર થતો નથી, તો એ અવાહક કહેવાશે કે સુવાહક?
અવાહક.